Hi guys, welcome to my channel. આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળીનું શાક. તો એક ચમચો ચણાનો લોટ લેવાનો છે, એમાં સ્વાદ અનુસાર મીઠું, ચપટી અજમા, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો તેમજ કસૂરી મેથી નાખવાની છે, ચપટી સોડા, એક ચમચી લીંબુનો રસ નાખવાનો છે, એક બે સમારેલા લીલા મરચાં નાખવાના છે. એમાં થોડું પાણી નાખી કઠણ લોટ બાંધવાનો છે ઢોકળીનો. પછી એને હાથની મદદથી ઢોકળી બનાવવાની છે. કુકરમાં થોડું તેલ લેવાનું છે, એમાં થોડી રાઈ, જીરું, ચપટી હિંગ નાખવાની છે, અડધી ચમચી હળદર, એક ચમચી લસણની પેસ્ટ નાખી એને સાતળવાનું છે. સમારેલો ગુવાર અંદર એડ કરવાનો છે, એમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે, એક ચમચી ખાંડ, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું નાખવાનું છે અને એને સારી રીતે મિક્સ કરી અંદર બનાવેલી ઢોકળી એડ કરવાની છે અને એમાં થોડું પાણી નાખી કુકરમાં 4 સીટી વગાડવાની છે અને એને સર્વ કરવાનું છે. આટલો તૈયાર છે આ ગુવાર ઢોકળીનું શાક.